સર, ચંદ્રકાંત બક્ષી પણ કહેતા કે આ શહેરોની જિંદગી છે તેને બાળકો પાસેથી બાળપણ છીનવી લીધું છે. અત્યારે આપણે જોઈએ તો એ પ્રકારના દ્રશ્યો આપણને આજે દેખાઈ રહ્યા છે. અને સર, આપણે જોઈએ તો જે પીરસાઈ રહ્યું છે ચારે બાજુથી, social media લઈને બહાર એડવર્ટાઈઝ જોઈએ કે કોઈ પણ જગ્યાએ જોઈએ, જે પીરસાઈ રહ્યું છે તેમાં જે વિકારો આપણને દેખાય છે તે બાળકોને તેનાથી કેવી રીતે રોકી શકાય? અનેક માતા પિતા જોતા હશે, તો સર થોડું એના વિશે આપણે જાણવું.
બિલકુલ રોકી શકાય એમ તો છે જ સાહેબ. હજી મેં કીધું એમ બાજી આપણા હાથમાં છે, સરકી નથી ગઈ અને આ સરકવાની નથી, કારણ કે પેઢી દર પેઢી જન્મ તો બાળકોનો થતો જ રહેવાનો.
હમ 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 હમ
પણ જ્યારે તમારી સામે અત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો એક દાયકો મેં ને તમે અનુભવી લીધો.
યસ.
આ એક દાયકાથી ડખો શરૂ થયો છે.
હમ હમ હમ
પેલા આટલું બધું નતું, પેલા તો પોસ્ટ કાર્ડ હતા, પછી ઓલા લેન્ડલાઇન વાળા ફોન હતા, અને બાકી તો એ પછી એસટીડી આવ્યું ને પછી અત્યારે આપણે આ રવાડે ચડ્યા છીએ.
હમ હમ યસ. હમ
આ રવાડે ચડ્યા અને ફાટીને ધુવાડે ગયા, એને એક દાયકો થવા આવ્યો છે.
હમ
એક દાયકામાં આપણે સમજી લીધું છે આપણા જેવી પેઢીએ તો કે આમાં ખરાબી શું છે ને સારું શું છે.
હમ યસ.
મોબાઈલ છે એ ખરાબ તો બીજી રીતે જો એનો સદુપયોગ કરવામાં આવે તો મોબાઈલ જે છે એ તો હાલતી ચાલતી એન્સાઇક્લોપીડિયા ઇન્ડિયા છે.
હમ રાઈટ.
તમારે ને મારે અત્યારે કોઈ પણ બાળકો આપણને સાંભળતા હોય કે માવતર સાંભળતા હોય, માવતરે ઘણી વખત તમે જોજો પૂછશે કે ઓલી પેલી ફલાણી સીતા, ઓલા આપણે એમ કે સંતોષી માતાની કથા કઈ હતી એ કંઈક મને કહેતો, એના પાસે પાછો મોબાઈલ પડ્યો હોય પણ એ પછી કોકને પૂછે સંતોષી માતાની કથા શું હતી.
હમ હમ યસ.
પછી તમે એ બેનને પૂછો, ધારો કે કોઈ પણ બેનું રાસ લેતી હોય, તમે પૂછો કે આપણે આ ડોંગરે બારાથી મૂળ ક્યાં ના કઈ, તો આપણને ભાઈ ખબર નહીં, પણ મોબાઈલ ખીચામાં પડ્યો તો કોઈને એનો સદુપયોગ ની ખબર નથી.
હમ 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 રાઈટ રાઈટ રાઈટ.
એમ બાળકોને કહું છું, જે ભણે છે બાળકો એને કહું છું, ઈ પણ કઈક હોય તો પૂછશે ખરા બધું કે આ બેંકમાં ડ્રાફ્ટ કેમ બનાવવો, ચેક કેમ બનાવવો, ચેક બાઉન્સ થાય એટલે શું ફલાણું.
હમ રાઈટ. હમ હમ
પણ તું કાકા આમાં જો મોબાઈલમાં સર્ચ કરજે તો એના જવાબ છે જ.
યસ. હમ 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 હમ
સર્ચ કરો તો મોબાઈલમાં સર્ચ કરો તો બિલકુલ બધા જવાબ છે એકે એક વસ્તુના.
હમ હમ હમ
કે ભાઈ તમે તમારી ભાષામાં કરો ને કે ભાઈ મોબાઈલ ચેક બાઉન્સ થાય તો શું થાય, ન્યૂઝ ઇન ગુજરાતી માની લ્યો, what happen, તમને જે વાત.
હમ યસ. હમ
અને પાછું ગૂગલમાં એ તો ભગવાન દયા છે, તમને ઇંગ્લિશ ન આવડતું હોય તો તમારું ભાંગી તૂટું ઇંગ્લિશ એ લોકો વ્યવસ્થિત કરો.
યસ, ટ્રાન્સલેટ પણ કરી દે. હમ yes.
What happen after cheque bounce આવું કંઈક કરો ને લખો કે ન્યૂઝ ઇન ગુજરાતી, ભાઈ ગુજરાતીમાં મને કહેજો આવો ડખો હોય તો શું થાય, તો એ પચાસ જેટલા એમાં સમાચાર તમને હર આમ આખો હારડો ઉતરશે.
હમ હમ યસ.
તો તમે તમારી ભાષામાં વાંચી શકો કે ભાઈ ચેક બાઉન્સ થાય ત્યારે આમ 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 થઈ શકે.
રાઈટ.
એમ તમે ભણવા બેઠા છો, છોકરાઓ જે છે સાત ધોરણ થી દસ ધોરણની વાત કરું છું, એક થી પાંચ ને નહીં, એક થી પાંચ તો કૃષ્ણ ભગવાનના જેમ ગોવાળિયા હોય એને રમવા દો, પણ સાત થી દસ માં કહું છું એ લોકોએ શું કરવું જોઈએ કે તમારે શિક્ષકને કઈ પૂછવું ન જોઈએ કે સર આ ગણિતનો દાખલાનો જવાબ હું, ભલા મારા મોબાઈલ શેના માટે છે?
હમ હમ યસ. હમ યસ યસ યસ. હમ હમ હમ
અને તમે ઓનલાઈન ભણતા હતા ત્યારે બધું આવતું હતું ને.
યસ. હમ
તમે ખુદ આજે તમે અબ્દુલ કલામ વિશે ન જાણતા હો તમે ગૂગલમાં જાઓ, સર્ચ કરો કે please tell me in please tell me about Abdul Kalam in Gujarati, આવું કરો કે ગુજરાતીમાં મને અબ્દુલ કલામ વિશે કંઈક હોય તો કયો, એટલે ફુર કરતોમાં પચાસ વેબસાઇટ નીકળે.
હમ hmm Kalam. Hmm યસ. હમ અનેક લેખો આવશે. હમ.
આ વાત શિક્ષકોએ ખાસ કરીને બાળકોને કહેવું જોઈએ કે બેટા તમે જો મોબાઈલ વાપરતા હો અને તમારે સુખી થવું હોય તો, જો બગડવું ન હોય, બગડવાની છૂટ છે એમ કયો તો થોડીક એને અસર થાય કે કંઈક મારા સારા માટે વાત.
હમ. Yes. હમ.
આપણે શું કરીએ છીએ, મોબાઈલ રાખો બાયણે, મોબાઈલ બાયણે રાખો, મોબાઈલ કોઈ રાખવો નહીં. આપણે ત્યાં છે ને લશ્કરી સિસ્ટમ વાળી વાતો છે.
હમ.
એ મોબાઈલ નહીં રાખવા દો એટલે શું થાય, એ ઉભરો પછી એક હારે સમય એટલે સત્યાનાશ થાય.
યસ. હમ.
તમે આખો દિવસ ભૂખા રહ્યો અને પછી જમવાનું કયો એટલે એ દહ ખાતો રોટલી તો પંદર ખાઈ જાય,
હમ હમ હમ. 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 રાઈટ.
કારણ કે આખો દી તમે એને ભૂખો રાખ્યો છે એટલે એ પછી ભૂખ વળકે આવી જાય.
હમ.
તમે મોબાઈલ થી અલગ રાખો એટલે એ પછી મોબાઈલ મળે ત્યારે ત્રાટકી પડે, એમાં બધું જ ખોળી ખખોળી નાખે.
હમ. હમ.
એના કરતા કયો ને કે આલે આ મોબાઈલ તારી પાસે જ રાખ દીકરા, હું ગમે ત્યારે સરપ્રાઈઝ ચેકિંગ કરીશ, તે શું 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 આમાં જોયું એ મોબાઈલમાં કોઈ દી ડિલીટ થતું નથી,
હમ. હમ. યસ. હમ. હમ. હમ.
હું જોઈ લઈશ સરપ્રાઈઝ ચેકિંગમાં, અને જો તે અમુક પ્રકારની ખરાબ તારી ઉંમરને લાગુ ન પડે એવી ચીજ તે જોઈ હશે તો મારા માટે તારા પ્રત્યેનું માને ઘટી જશે, મારે તારા માવતરને કહેવું પડશે કે આ છોકરાનું ભવિષ્ય ક્યાંક જુદું થઈ જવા રહ્યું છે.
યસ. હમ. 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 હમ હમ હમ.
આવી થોડીક સમજણ આપે તો બાળક સહજ એ થોડોક ડરે એનામાં આવે, થોડીક એલર્ટનેસ આવે, થોડીક સમજણે આવે કે ભાઈ મોબાઈલ જે છે એનામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, તમે કયો ગાયત્રી મંત્રનું વૈજ્ઞાનિક વાત કરો કે આધાર શું, તો ઈ પણ એમાં આવશે.
યસ. હમ. હમ. Yes yes. હમ. Right right.
ગ્રહ અને નક્ષત્રો ખરેખર સાચા કે ખોટા ને આવી કઈ વાત હોય છે કે નહીં, તમે સર્ચ કરો ગુજરાતીમાં તો ફુર તો એમાંય આવશે કે કેટલી વાત સાચી ને ખોટી.
હમ. હમ.
તો તમારે હવે પુસ્તકમાં વાંચીને ચક્રાવે ચડવાની જરૂર નથી.
હમ.
જે પ્રશ્ન બાળકોને એના પુસ્તકમાં વાંચીને ચક્ર, એને ભલે પાઠ વાંચ્યો ને યાદ ન હોય, પણ એને એમ લાગે કે ભાઈ શિવાજી મહારાજે હિન્દુત્વ વિશે શું કર્યું, આવો પ્રશ્ન હોય ને તમને એમ લાગે કે મેં પાઠ વાંચ્યો એમાં મને તો ક્યાંય એવો ટપ્પો પડ્યો નહીં, તો ભૂલી જાઓ પાઠ.
Yes. હમ. Right right. હમ.
તમે ઇતિહાસ ભૂગોળને સાઈડમાં રાખો, તમે મોબાઈલમાં જાઓ કે what happen, જે કઈ બોલાતું મને નથી આવડતું ઇંગ્લિશ એટલે હું કહું છું કે what do, કે માની લ્યો એવું તમે લખો કે શિવાજી મહારાજે હિન્દુત્વ વિશે શું કર્યું, બરાબર, આમ કરીને લખો કે in please tell me in Gujarati, તો એ તો એમાં ગુજરાતીમાં હુર કરતું બધું આવવાનું કે હિન્દુત્વ વિશે શિવાજી મહારાજે શું શું કર્યું.
હમ. hmm. હમ. હમ. Yes. હમ. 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 Yes yes. હમ.
પછી તમને ફાવે એવું રૂડું રૂપાળું સરળ હોય એ વાંચી લ્યો, એટલે વાત થાય પૂરી.
હમ. હમ. Yes.
એમ તમામ પ્રશ્નોનો જવાબ સાહેબ તમને કહું, તમામે તમામ પ્રશ્નોનો જવાબ મોબાઈલમાં છે. એટલે મોબાઈલ રામ બાણ પણ છે અને જે લોકોને આ વાપરતા ન આવડે એના માટે ભસ્માસુર પણ છે.
Right right right.
એનો આ પડઘો છે મહેસાણાની દીકરી, શ્રમિક દીકરી જે ભાગીને તૂટી ગઈ કે વહી ગઈ એ છે. એટલે તમામને મેં તમને કૃપાલસિંહ પહેલા કીધું તેમ કે બધા માવતરને કહેજો કે બાકી બધા એપિસોડ તમે ઠીક છે જુઓ નહીં તો સમજ્યા બધું, પણ આ એપિસોડ તમે ન જુઓ તો તમને મોબાઈલના સમ છે, કારણ કે આ તમારા સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટેની થોડીક ટિપ્સ છે.
હમ. હમ હમ હમ. Yes yes.
મૂળ વાત એવું છે, કોઈએ ભડકી જવાની જરૂર નથી, માવતરે ક્ષોભ અનુભવવાની જરૂર નથી. આવા કિસ્સા બનવાના જ છે, આ દુનિયા છે, મોટા મોટા બને જ છે. પણ સવાલ આ વાત સાંભળવાનો કોને છે? શિક્ષકોએ. ધોરણ સાત થી માંડી ને દસ ધોરણ સુધીની જે હાઈસ્કૂલના શિક્ષકો જે છે એને ખાસ કરીને આ વસ્તુ ધ્યાનમાં રાખી અને બાળકોને ધીરે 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 આ બધું આરોપણ કરવાની, વાવણી કરવાની જરૂર છે કે મોબાઈલ નામની જે છે એ તમને ધારે તો તમને ચરમસીમાએ પહોંચાડી શકે એવી સારી છે, ધારે તો તમારો સત્યાનાશ કરી નાખે એમ છે. તમારી વય અત્યારે આવી છે બેટા, એમાં આવું આવું હોય તો બિલકુલ ન જોવું. જેમ કે તમે અત્યારે કેમ ભાઈ કપડાં પહેરીને આવ્યા છો, કાંઈ એમનેમ નથી આવ્યા, તો તમે શું કહો? એમનેમ ન હોય, સેમ સેમ થાય. ઓકે, એટલી તો ભાન પડે છે ને? તો કે હા, તો મોબાઈલમાં સેમ સેમ થી હું કામ જોવું જોઈએ બેટા? આવી એની ભાષામાં તમે જો કહો તો એને કઈક ટપવો પડે કે વાત મુદ્દાની છે. હવે એને ખબર નથી એટલે એ ઉત્કંઠાવશ જુએ છે, એ પાપી નથી, બાળકોને ખબર નથી, એ તો ઉત્તેજનાપૂર્વક જુએ છે શું છે, અને એ તો સ્વાભાવિક વાત છે. એટલે એનો ઈ દુર્ગુણ નથી કે પાપ નથી કે વ્યસન નથી કે કોઈ ખરાબી નથી, પણ એની વય પ્રમાણે એને ઉત્કંઠા થાય છે કે આ શું છે. તો શું છે એના કરતા તમે જ કહીજો ને બેટા આ ખરાબ છે, ન જોઈએ, આપણે ન કરીએ આવું. અને એને એની જ ભાષામાં કયો કે ભાઈ તમે દાખલા તરીકે અગરબત્તીમાં સુગંધ આવે છે કે નહીં બેટા? તો કે આવે છે. તમને ગમે છે ને? તો કે હા. પછી તમે જાજરૂ પાસેથી નીકળો તો તમને ગમે છે કે ના ના ઈચ્છી છે મને નથી ગમતું, ખબર પડે છે ને? તો કે હા. તો મોબાઈલમાં બે વસ્તુ છે, અગરબત્તી પણ છે અને આ જાજરૂ વાળી વાત છે. દીકરા તને સારું શું લાગે છે? અચ્છા તને ઈ વાત ગમશે એને કે અત્યારે તું કેટલા સાતમું ભણે ને? તો કે હા. તારા કેટલા વર્ષ થયા? મોટા ભાગના બાર વર્ષની આડેગાળે થયા હોય. તમે એને એમ કહો કે બાર વર્ષનો તું દીકરો છો, તું અઢાર વર્ષનો થઈશ ત્યારે તું હાવ રોડના કાંઠે પડ્યો હોય, તને ભોજોભાઈ ઓળખતો ન હોય, તારી કોઈ બજારમાં આબરૂ ન હોય, તને બધા થૂથુ કરતા હોય, તું ભણવામાંથી બેકાર થઈ ગયો હો, એવું તને ગમશે? તો કોઈને ગમવાનું તો નથી. તો કે ના. તો તારે એવું ન થવું હોય એને બદલે તને જ્યાં હોય ત્યાં બધા હાર તોરા કરતા હોય, સમાજમાં તારું નામ હોય, તારા માવતર ગૌરવથી અનુભવે એવો તારો હોંસલો હોય, તારું એવું કઈક ભણતર હોય કે તમામ લોકો તને ઈચ્છે કે મારી સ્કૂલમાં આવ, તું મારી સ્કૂલમાં આવ અને તું ભણી ગણીને મોટો સાહેબ થા, એવું તને ગમે છે બેટા? તો કે હા. તો તને જો ઈ ગમતું હોય તો હું કહું એમ કરીશ, કારણ કે તને જે ખબર નથી ઈ મને ખબર છે બેટા.
રાઈટ.
આ સેન્સમાં એને હળવી ભાષામાં એના લેવલ પ્રમાણેની ભાષામાં જો સમજાવો તો આ અડધી પડધી પેઢી જે છે એમાંથી મુક્ત થઈ જાય. અથવા એને કહેવાનું કે મને તમે પાંચ એવા મિત્રો બતાવજો, દરેકને એવી આપવાની પાછી આમાં જેમ ગેમ ગેમમાં જેમ આપે ને એવી રીતના કે ભાઈ હું તમને એક આખું ટાર્ગેટ આપું છું, તમારે મને પાંચ એવા મિત્રો બતાવવાના કે ઈ એમ કે કે જો આણે મને છે ને અમારા મોબાઈલમાં અમે થોડુંક એક વખત ખરાબ જોતા હતા ને તો આણે મને ટકોર કરીને બંધ કરાવ્યું, અમે લોકોએ નિર્ણય કર્યો આજથી અમે ખરાબ નહીં જોઈએ એમ. આવું કરાવડાવો, એવી કોમ્પિટિશન કરાવડાવો.
યસ.
સાહેબ, પોઝિટિવિટી જે છે, જો ખરાબી ગમે તેટલી હોય તો પણ તમારે એ ખરાબીને દૂર કરવી હોય તો તમારે પાણી ખરાબ છે, ખરાબ છે, ખરાબ છે એમ કીધા કરો એમ નહીં હાલે.
હમ.
તમારે ફટકડી નાખી દો ભાઈ સાહેબ, ફટકડી નાખો એટલે વાત પૂરી થાય.
હમ. એ નાખવી જ પડશે. હમ. રાઈટ.
એ શિક્ષકો હવે પેલા જેવું નથી, એટલે જ આવું કરવું જોઈએ. આ એવી મોટી દુર્ઘટના છે આપણા દેશમાં કે આપણે જેના માટે આ ઉપયોગ માટે લઈ આવ્યા હતા, મોબાઈલ લઈ આવ્યા હતા, સુના કોના માટે?
હમ.
કનેક્ટિવિટી માટે, એકબીજાને સાથે બિલકુલ જીવંત સંપર્ક રહીએ એટલા માટે લઈ આવ્યા હતા.
હમ. યસ. હમ.
મા અને દીકરો, બાપ અને દીકરી, બેન અને ભાઈ, કાકા ને મામા, ફઈ ને ભત્રીજી, આ બધા લોકો અત્યારે આપણે બીજા બધા બાબતોને કારણે અલગ અલગ શહેરોમાં રહીએ છીએ, અલગ અલગ જગ્યાએ રહીએ છીએ, તો બિલકુલ આપણે રૂબરૂ મળ્યા તુલ્ય થાય એટલે આ મોબાઈલની શોધ થઈ હતી કે ભાઈ આપણે એને બદલે તમે જુઓ, તમે જેટલા સગાવાલા આપણને અત્યારે સાંભળતા છે એને તમે પૂછો કે તમે હકીકતે મેસેજ ફોરવર્ડ કરવાથી જો પતતું હોય તો તમે વાત કરવાનું ટાળો છે કે નહીં, તો હા પાડશે, મૌન મૌન રીતે હા પાડશે, ભલે આપણને જાહેરમાં કે કે ન કે, ઈ ઈ અંદરો અંદર સમજશે કે વાત સાચી છે.
યસ. હમ. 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 યસ. હમ. હમ. હમ.
અમે લોકો પણ એમ માનીએ છીએ કે આપણે મેસેજ કરી દઈએ, પછી ત્યાંથી પાછો જવાબ આવે એનો પાછો લખીને, પણ ફોન નહીં કરે સીધે સીધો.
યસ. હમ. હમ.
આટલે જે કનેક્ટ કનેક્ટિવિટી માટેનું જે ઉપકરણ હતું એ તમને કાયદેસર વિખૂટા પાડવા માટેનું ઉપકરણ બની ગયું હોય એવી સ્થિતિ છે.
રાઈટ. હમ. હમ.
અને તમે શ્વાસ લેવાનું થંભી જાય અને જેમ તમારું શરીર હચમચવા માંડે એમ આવા બધા કિસ્સાઓમાં મોબાઈલ તમારો ક્યાંક રહી જાય એટલે માણસને હાહાકાર મચી જાય.
હમ.
અત્યારે એક જમાનામાં તો એવું હતું, રોટી કપડા મકાન, આપણા જીવનની જરૂરિયાત શું હતી?
રાઈટ, રાઈટ. મકાન. હમ. હમ. હમ.
રોટી કપડા મકાન, ચોથી કોઈ વાત હતી જ નહીં.
હમ. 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 હમ.
અત્યારે એ બધું ગૌણ છે, જોઈએ ખરા સમજ્યા, પણ રોટી કપડા મકાન જેવું એવું હાલશે.
હમ. હમ.
મોબાઈલ જોહે પાછો ચોથું, ઈ એક ગુસ્સો.
મોબાઈલ જો. હમ. રાઈટ. હમ.
ઈ જે પરિસ્થિતિ તમે જુઓ, ગમે તેટલી ગરીબીની બધા મોંઘવારીની બધા વાત કરે, ગમે તેવી બધી પોતાની ગરીબીની કોઈ પણ ચર્ચા કરે, પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈએ એમ કીધું હોય કે ભાઈ મારે ગરીબી છે ને એટલે આ વખતે મોબાઈલનું હું રિચાર્જ નથી કરાવી શક્યો?
હમ. હમ. રાઈટ, રાઈટ.
નહીં બને. મોટા ભાગે મોબાઈલ તો ચોવીસ કલાક ચાલુ હશે.
હમ. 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 હમ.
કામવાળી આપણે ઘરે કામ કરવા આવે છે ત્યાંથી માંડીને શાકવાળી સુધી તમે જાઓ, એ બધાની પાસે મોબાઈલ રહેવાના.
યસ.
ઇવન બગીચામાં તમે જાઓ તો છોકરા બગીચા રાખ્યા શું કામ? એક જમાનામાં તો આપણે ખેતરથી માંડીને બધું હતું, ગામડા ગામમાં તો લોકો હોતું તું કબડ્ડીથી માંડીને બધું રમતા હતા ને ખેલ કરતા હતા.
હમ. યસ. હમ. રમતા. હમ. હમ.
હવે ઈ જમાનો વયો ગયો એટલે શહેરોમાં બુદ્ધિપૂર્વક કૃત્રિમ બગીચા રાખવામાં આવ્યા કે ભાઈ તમારા છોકરા ક્રીડાંગણ, તમારા ફળિયા તો રહ્યા નહીં, તમારી શેરીમાં કઈ રેમા જેવું છે નહીં, પાર્કિંગનો ડખો છે, વાહનો આવે છે, તો પાસે બગીચા રાખીએ તો તમને જો કઈ સારું લાગે તો આ છોકરાઓ ન્યા ઘડી હળિયા પાટી કરે તો એના મન મોકળા થાય, તને મોકળા થાય.
યસ. હમ. હમ. યસ. હમ. હમ.
રાઈટ?
હમ. હમ.
રાઈટ.
પણ તમે જુઓ અત્યારે કોઈ પણ બગીચામાં જાઓ, આ ફોટો લીધા જેવા છે બગીચામાં. તમે જાજો બગીચામાં બધા છોકરા આવશે જ, છોકરા છોકરીઓ રમતા હોય કારણ તો બધા આવશે જ, પણ મોબાઈલ જેના હાથમાંથી કુંડાળું વળીને બાર જણા બેઠે, બાર માંથી એકે એકબીજા હારે નહીં બોલતા હોય, બધા મોબાઈલ હારે બોલતા હશે.
હમ હમ હમ
બોલો
યસ યસ રાઈટ.
જુઓ. અને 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 પછી માવતરને આપણે વાત કરીએ કે મોબાઈલ તમે જેને અપાવો છો ને બહાર જેને છોકરા જે જુઓ છો એની વય નથી હોતું એવું એમાં સાહિત્ય પીરસાય છે,
હમ જી હમ
જે એની વયને લાગુ નથી પડતું. એ જે આપણે પેરેન્ટ્સ લોક કહે છે કે ભાઈ વડીલો ધારે તો આમાં લોક કરી સિસ્ટમ, એ તો બીજા ખોલી નાખે, એટલે એ તો બીજાના ફોનમાં જુએ.
હમ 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 હમ
સરકારે કાંઈક એવી સરકાર હોય કે માવતર હોય કે આપણા સામાજિક સુરક્ષાના જેટલા લોકો મોટિવેશનલ સ્પીકરથી માંડીને, હું તો કહું ને આ કથાકારો બથાકારો જે બધા છે ને સાહેબ, હું તો એમ કે હવે થોડુંક એને થોડુંક ચેન્જ કરવું જોઈએ ભાઈ સાહેબ.
હમ યસ યસ હમ
આ રામ લક્ષ્મણ સીતાની બધી વાતો સો ટકા સારી જ છે ને બધું આપણા સંસ્કારમાં છે, ના નહીં, પણ જે નવા નવા રોગ છે એનાથી બચવા માટે તેને શું કરવું ને એ એને કેવું જોઈએ.
હમ યસ.
આ સમજણ વગર આનો કોઈ સુઝાવ નથી, ઉકેલ નથી.
હમ હમ હમ
તમે મોબાઈલ આંચકી લેશો તો મેં કીધું એમ છુપા છુપા મિત્રની ત્યાં જોવા જશે અને નકરું ખરાબ જ જોશે.
યસ. હમ હમ હમ
કમસે કમ એની પાસે મોબાઈલ છે તો એ તો એને ખબર છે કે આમાં તો જોવાનું બધું છે, એટલે એટલીસ્ટ જયારે જોવું છે ત્યારે ખરાબ જોશે, બાકી કમસે કમ કોકને બતાવવા હાટું થોડું ઘણું તો સારું જોશે. માવતર કરે શું સાહેબ એલર્ટ એટલે મને કયો.
રાઈટ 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 હમ
સીસીટીવી કેમેરાની જેમ સંતાનોની પાછળ સતાતા સતાતા તો જવાતું નથી.
હમ હમ હમ
આજકાલ તો મોબાઈલ ઇન્ટરનેટ વાળા એવા છે, દીકરી તમને કહું બાર પંદર વર્ષની દીકરી ધારો કે ગોદડું ઓઢીને એના મોબાઈલમાં શું જોતી હશે તો હું ને તમે એક તો મર્યાદા ખાતરે, કારણ કે દીકરી જવાન દીકરી છે તો મર્યાદા ખાતરે આપણે છુપા છુપું તો એનું કઈ એનું જોવાતું છે નહીં, ભલે આપણી દીકરી હોય.
યસ યસ યસ. હમ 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 યસ. હમ
પછી આપણે શું કરીએ, કાં ખોખારો ખાઈને જઈએ, કાં આગળથી જ આપણે હાકલો કરી દઈએ, એ બેટા શું કરે દીકરી સુઈ ગઈ છો, એટલે ઓલું જો જોતી હોય કદાચ તો એ બંધ કરી દઈએ, આપણે પછી સમજતા હોઈએ.
હમ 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 હમ
તો આ બધું જે છે એ શું કામ ફાટીને ધુવાડે ગયું? કારણ કે જે ટીનેજર શબ્દ હું કહું છું, તરુણાવસ્થા,
હમ
શૈશવથી માંડીને તરુણાવસ્થા સુધી કહું છું, કિશોરાવસ્થા સુધી કહું છું, યુવાનમાં નહીં, ત્યાં સુધી જે સમજણ આપવી જોઈએ એની ભાષામાં, અઘરું અઘરું નહીં બોલવાનું, તો એ સમજશે જ નહીં બાળકો, એને ઉપરથી જશે.
હમ હમ યસ. હમ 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 રાઈટ. હમ
તમે એને કે મોબાઈલ મેનિયા જે છે એ બહુ ખરાબ છે તમારા જીવન, હવે એને ક્યાં ખબર જીવન એટલે હું ને સંસાર એટલે હું ને સેક્સ એટલે હું ને ફલાણું એટલે, એને કઈ એવી કઈ ખબર નથી હોતી.
હમ
એને તો જાતીય આકર્ષણ હોય છે જે વિજ્ઞાનનો પોતાનો ક્રમ છે.
હમ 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 યસ
તમારી ઉંમર જેમ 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 વધતી જાય તમને વિજાતીય આકર્ષણ થતું જાય.
યસ યસ.
તમે જોજો બિલકુલ, અને આ નોર્મલ, અને એ પાછું એ તો કુદરતનો ક્રમ છે.
Yes yes.
તમે જોજો બાજુમાંથી છોકરી નીકળશે ને છોકરી બાજુમાંથી છોકરો નીકળશે, એકબીજા જે કશું જ નથી ખબર છે, ભવે ભેળા નથી થવાના.
હમ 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 યસ.
શહેરમાં જાઓ તો એ છોકરી જે નીકળી એ કઈ કાલે રોજે રોજ નીકળતી હોય તો હજી ઠીક, તોય પણ તમે ટુ વ્હીલરમાં બેઠા હશો, તમારી પાછળ આવો ટીનેજર વાળો આઠ દસ વર્ષનો છોકરો, દસેક વર્ષનો છોકરો બેઠો હશે, સામે દસેક વર્ષ બાર વર્ષની છોકરી બેઠી હશે, એ બે એવી રીતે અખિયા મિલાને જેવું એવી રીતે એક ટગર ટગર જોઈ રહેશે.
હમ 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 હમ
બીજું કોઈ વાત નથી, તમારા ને મારા મગજમાં જેટલી પરિપક્વ વાત આવે છે એવી વાત નથી, પણ એ એક આકર્ષણ છે, વિજાતીય આકર્ષણ,
હમ યસ. હમ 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 રાઈટ.
અને એ સ્વાભાવિક છે, બરાબર.
હમ
આવા સંજોગોમાં એની પાસે મોબાઈલ આવે એટલે મેં તમને કીધું મોબાઈલે શું કરી દીધું, બે ત્રણ આખી જે પેઢી કહી શકાય, તો શૈશવકાળ, બાલ્યાવસ્થા અથવા તો તરુણાવસ્થા, પછી મુગ્ધાવસ્થા, એ આખી ઠેકાડી દીધી.
હમ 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 Yes yes.
સીધું શૈશવમાંથી એટલે પાંચેક વર્ષથી શરૂ કરો, પાંચ વર્ષને તો શું હોય સાહેબ સમજી લ્યો, તો પણ ત્યારથી શરૂ કરો તે દસ વર્ષ સુધીમાં એ બાકીનો જે ગાળો છે એ ખતમ થઈ ગયો.
હમ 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 હમ
માની લ્યો અગિયારમું વર્ષ આવે એટલે સીધો યુવાન હોય ને એવી રીતે મંડે વર્તવા,
હમ
અગિયાર વર્ષનો.
યસ.
હવે વિચાર કરો કે હવે નહીતર ખરેખર અગિયાર થી અઢાર મુખ્ય સમય તો આ છે.
હમ
એ જમાનામાં જેને આપણે હાઈસ્કૂલ કહેતા, ધોરણ આઠ થી માંડી આઠ, નવ, દસ અને દસ સુધી, પછી અગિયાર બાર થી જુદું ને પછી કોલેજ.
યસ. નવ, દસ, અગિયાર. હમ દસ. હમ
તો સાત થી દસ આ જે ઉંમર અને જે ધોરણનો ગાળો છે એમાં શિક્ષણ સંસ્થાઓમાં ખાસ કરીને જો આ કહેવામાં આવે અને એ દીકરાઓ કે દીકરીઓને કહેવાનું બેટા આ કોઈ તમે પાપ નથી કરતા, સમજી રાખો, આ બધું સમજવાનું છે, એને સમજાવવું જોઈએ કે અમે તમને કહીએ છીએ તમે કોઈ પાપ નથી કરતા, કારણ કે તમે નહીં દુનિયાનો કોઈ પણ જીવ હોય એને આવું ઉત્કંઠા થાય જ કે શું છે જોઈ લઉં.
હમ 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 યસ.
પણ એને ટાઢે કોઠે માવતરની જેમ જો સમજાવવામાં આવે કે બેટા આમ કરવાથી તમારી જિંદગી બરબાદ થાય છે, તમે મેં તમને કીધું ને એ જ સાચો યુવાન છે, લોચન જેના લાલ છે, કા નથી મળતા, પીળી ધમક જેવી આંખું હોય, તમે જુઓ નેવું ટકા યુવાનોમાં તો તમે હાવ નંખાઈ ગયેલા યુવાન હોય એને ટેકે એને ટેકે દેવો પડે, નહીતર યુવાન તો પડખે ઉભો હોય તો આપણને એમ એમ લાગે કે નહીં કોઈક ભડભાદર માણા ઉભો છે, તો આપણને હોંસલો રહીએ.
હમ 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 લાલ છે. હમ હમ યસ. હમ ઊભો છે. હમ હમ
એને બદલે તમે જુઓ તો ખરા અત્યારે યુવાનોમાં મોટા ભાગના એને એક તો માવા, ફાકી, પાન એવાના દૂષણો, એમાં પાછા મનમાં વિકાર તો દુનિયાનો, આના કરતા વધુ અહીંયા આપણે આની ચિંતા કરીએ છીએ વ્યસનની, આ વ્યસનની ચિંતા કોઈએ કરી નથી કે અહીંયા તમારે જે માનસિક વ્યસનો થઈ ગયા છે મોબાઈલ થકી, તમારા મનમાં તમે યુવાન થયા છો, તમારા મનમાં તમે સગાઈ કરો છો, તમારા મનમાં પ્રેમમાં પડો છો, તમારા મનમાં તમે તમારું બ્રેકઅપ થાય છે, તમારા તમારા મનમાં હો, બજાર બજારમાં કાંઈ નમરે.
હમ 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 યસ. નથી કરતી. હમ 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 યસ યસ. હમ હમ રાઈટ.
હવે તમે ઐશ્વર્યા રાયને ધારી લ્યો એમ થોડું હાલે, આ બધા એમ જ છે, પોતાને કોઈને સારું કાંઈ થવું નથી.
હમ હમ
અને હંધાઈને આપણે રામાયણમાં કહે બધાને સીતા જેવી પત્ની જોઈ પણ રામ કોઈને નથી થવું.
હમ આવું નથી.
એટલે આ મનમાં ને મનમાં તમારે જે બધો ડખો છે ઈ એનાથી ધોરણ સાત થી માંડીને દસ સુધીમાં તમામ શિક્ષણ સંસ્થાઓમાં જો થોડીક જ્ઞાન એની ભાષામાં એના લેવલ પ્રમાણેનું આપવામાં આવે, મોબાઈલનું, ખાસ કરીને મોબાઈલનું, કે દીકરા આ મોબાઈલમાં આ બધી જ ખરાબી છે, તારી જાણ ખાતર નહીં, ખરાબીમાં જો તમે થોડાક ઊંડા ઉતરશો તો થશે શું, તમે ન ભણી શકશો, ન તમારી મનમાં એકાગ્રતા ટકશે, એકાગ્રતા નહીં ટકે એટલે તમને ગુસ્સો આવશે, ગુસ્સો આવશે એટલે તમને બધું વાંચેલું લખેલું ભૂલાઈ જશે, તમે મોહમાં પડી જશો, મોહમાં પડી જશે એટલે તમારી બુદ્ધિનો નાશ થઈ જશે, બુદ્ધિનો નાશ થાય એટલે સત્યાનાશ થઈ જશે. ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. પણ હવે આ સમજણ કોણ આપે? કારણ કે આવું જયારે આપણે બોલીએ ત્યારે દુનિયા શું, જે કોઈ તો પોતાની જાતને ભણેલા ગણેલા માનતો એ શું કે કે આ તો પછાત છે, આ તો રૂઢિચુસ્ત છે, આ ગામડાનો માણસ છે, આ કઈ ભણ્યા નથી, આને કઈ ખબર નથી, અત્યારે ઇન્ટરનેટ નો પૂછડાનો ઢીકણાનો જવાબ છે, એમ કરીને વાળી તોડી નાખે તો ભોગવો ભાઈ, બીજું તો શું થાય?
યસ યસ
જો આવું કરે તો અત્યારે તમે ને હું જેની ચર્ચા કરી છે એવી ખરખરા જેવી કહું તો એવી કાણ કરવી ન પડે સાહેબ, અને આપણે ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી શકીએ.
હમ સર, આટલા ગંભીર વિષય ઉપર ને અનેક માતા પિતાને અતિ ઉપયોગી એવા વિષય પર આટલી સરળતાથી વાત કરવા માટે અને અનેક માતા પિતાને જવાબ મળે એ પ્રકારના જવાબો આપવા માટે સર આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે ખૂબ સરસ વાત કરી, શિક્ષકો માટે વાત કરી, માતા પિતા માટે અનેક બાળકો માટે ઉપયોગી વાત કરીને આ જે કિસ્સો છે તે લાલ બત્તી સમાન છે, પરંતુ સરે કહ્યું તેમ હજી આ બાજી છે તે આપણા હાથમાં છે, જો અમુક પગલા લેશું તો હજુ પણ બચી શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.